અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ ખાતામાં છેલ્લા કેટલાક સમયથી ભરતી કરવામાં આવતી નથી, જેના કારણે પ્રાથમિક સુવિધાઓની સમસ્યાઓ વકરવા પામેલ છે. તેનું આજ દિન સુધી નિરાકરણ સમયસર ન આવતા હોવાની વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે ઉઠાવી છે. તેમણે કહ્યું, વિવિધ ખાતામાં ભરતી કરવા બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તાજેતરમાં ટેકનિકલ સુપરવાઇઝરની જગ્યા ભરવા બાબતે લેખિત પરીક્ષાના માર્ક સાથે ચેડા કરવા અને ગેરરીતિમાં ભ્રષ્ટાચાર થયોનું ઉજાગર કરવામાં આવ્યું હતું. તમામ ભરતીમાં ક્યાંક ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થવાની બૂ આવી રહી છે તે પ્રકારના આરોપ તેઓ કરી રહ્યા છે. સાથે જ તેમણે ભરતી બાબતે દાલ મેં કુછ કાલા હૈ કે પૂરી દાલ હી કાલી હૈ તે પ્રકારના તપાસના વિષય બની જાય છે. 15/10/2023ના રોજ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યા માટે 14,000 જેટલા ઉમેદવારોએ, તારીખ 24/11/2024ના રોજ જુનિયર ક્લાર્કની જગ્યા માટે 71,534 જેટલા ઉમેદવારોએ, 6/10/2024ના રોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની જગ્યા માટે 170 જેટલા ઉમેદવારોએ મળી 85,704 જેટલા ઉમેદવારોની પરીક્ષા લેવામાં આવી હતી. એ તમામ પરીક્ષાના રિઝલ્ટ સ્થગિત કરી દેવામાં આવ્યા છે. તેમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની જવાબદારીવાળા જગ્યા માટે તેની પરીક્ષાના પરિણામો સ્થગિત કરવા પડ્યા, જેનાથી સ્પષ્ટ થાય છે કે ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે તે પ્રકારનો આરોપ શહેઝાદ ખાન પઠાણે લગાવતા રાજકારણ ગરમાયું છે. પેલા તો મામલે શું કહી રહ્યા છે એમસીના વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણ, તે સાંભળી લો.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भर्ती कौभांड के वजह से गुजरात के हजारों विद्यार्थियों बेरोजगार हुए हैं। एक तरफ भारतीय जनता पार्टी ने हर साल 2 करोड़ रोजगार देने की बात तो की थी, वही अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में कहीं ना कहीं भर्ती कौभांड के वजह से विद्यार्थियों का और युवाओं का रोजगार छीना जा रहा है। भर्ती कौभांड के बाद ऐसी कई परीक्षा है जिनके रिजल्ट को स्थगित कर दिया है। MPHW में गुजरात में से 14,000 विद्यार्थियों ने एग्जाम दी थी, युवाओं ने एग्जाम दी थी। ये एग्जाम 15/10/2023 को ले गई थी, लेकिन अभी तक 2 साल होने को करीबन आ रहे हैं और उसका रिजल्ट, जो परीक्षा का रिजल्ट है, उसको स्थगित कर दिया गया है। वही जूनियर क्लार्क की 24/11/2024 को एग्जाम ली गई थी, 2 महीने होने को आए हुए हैं। 71,534 विद्यार्थियों ने और युवाओं ने जूनियर क्लार्क के लिए परीक्षा दी गई थी, लेकिन अभी तक इनका रिजल्ट भी स्थगित करके रख दिया गया है। वहीं दूसरी ओर डेप्यूटी म्युनिसिपल कमिश्नर जैसे इतनी बड़े पद पर एक एग्जाम ली जाती है, वहां 170 कैंडिडेट्स ने एग्जाम में भाग लिया, एग्जाम ली गई। 6 अक्टूबर 2024 को एग्जाम ली गई, लेकिन डेप्यूटी म्युनिसिपल कमिश्नर जैसी इतने बड़े पद की एग्जाम का भी रिजल्ट को स्थगित कर दिया गया है। अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में कांग्रेस पार्टी का ये मानना है कि भर्ती कौभांड में दाल में कुछ काला नहीं, पूरी के पूरी दाल काली है, जिसके कारण आज इन युवाओं को कहीं ना कहीं बेरोजगारी का सामना करना पड़ रहा है। भारतीय जनता पार्टी के राज में कहीं ना कहीं टेक्निकल सुपरवाइजर के एग्जाम में जो गैररीत हुई है, उस गैररीत के कारण आज इन सभी विद्यार्थियों को और युवाओं को परेशान होना पड़ रहा है। और डेप्यूटी म्युनिसिपल कमिश्नर जैसी एग्जाम का भी जब परीक्षा का रिजल्ट को स्थगित किया जाता हो तो ये साफ बताता है कि भर्ती कौभांड अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में चरम सीमा पर चल रहा है।
હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ. તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા કેટલાક સમયથી ભરતી કરવામાં નથી આવી રહી, જેમાં સ્ટાફની મોટા પાયે અછત જોવા મળી રહી છે, જેને લઈને શહેરના જે પ્રાથમિક સુવિધાઓના કામો હોય, ફરિયાદોના નિકાલની બાબત હોય, તેમાં ખૂબ જ મોડું થઈ રહ્યું છે. તે બાબતે તેમણે મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ રેવન્યુ ખાતામાં પણ કામોના ભરવા થઈ જતાં મ્યુનિસિપલ કોર્પોરેશનને આવક ગુમાવવી પડે છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રજા બંને તેનાથી પીડાઈ રહી છે. તેને લઈને તેમણે સત્તા પક્ષ સામે સવાલ ઉઠાવ્યા છે અને જે ભરતીઓની પરીક્ષાના રિઝલ્ટ છે તે સ્થગિત કરવામાં આવી રહ્યા છે, ભરતીઓ કરવામાં નથી આવી રહી, તેને લઈને પણ તેમણે અનેક બાબતે સરકારને ઘેર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.